વડોદરા શહેરમાં જ્વેલરી પ્રેમીઓ માટે એક નવા શોરૂમનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો છે સંસ્કારી નગરી તરીકે વિખ્યાત વડોદરાના ચીકુવાડી નજીક જેતલપુર રોડ પર અગ્રણી જ્વેલરી બ્રાન્ડ ડાયમો રિવોના ફ્લેગશીપ શોરૂમનો ભવ્ય શુભારંભ બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વિશ્વવિખ્યાત આધ્યાત્મિક સંત લાઈફ કોચ અને પ્રેરક વક્તા ડોક્ટર પૂજ્યશ્રી જ્ઞાનવત્સલ સ્વામીજીના ભરદ હસ્તે સંપન્ન થયો છે આ પ્રસંગે ડાયમો રિવો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડાયરેક્ટર અને ફાઉન્ડર હિતેશભાઈ કાનાણી સાંસદ ડોક્ટર હેમાંગભાઈ જોશી મેયર પિંકીબેન સોની ધારાસભ્ય કેવર રોકડીયા વડોદરા ભાજપ પ્રમુખ ડોકટર જયપ્રકાશ સોની ભાજપ પ્રવક્તા ભરતભાઈ ડાંગર સહિત રાજકીય સામાજિક ક્ષેત્રના અનેક અગ્રણીઓ મેનેજમેન્ટ ટીમ અને મૂલ્યવાન ગ્રાહકોની ઉપસ્થિતિએ આ અવસરને અનેરી ભવ્યતા પ્રદાન કરી હતી શ્રી જ્ઞાનવસ્ત્ર સ્વામીજીના અપાર આશીર્વચન સાથે વડોદરાના હૃદય સમા જેતલપુર રોડ ઉપર ડાયમોરિબોનો શરૂ થયેલો આ પ્રથમ શોરૂમ ગ્રાહકોને ઉચ્ચ ગુણવત્તાયુક્ત ગોલ્ડ અને ડાયમંડ ડિઝાઇનર જ્વેલરીની વિશાળ શ્રેણી ઓફર્સ કરે છે વધુમાં ગ્રાહકોને કસ્ટમાઇઝ્ડ આભૂષણો ઉત્તમ કારીગરી અને પરંપરાગતથી આધુનિક કોન્ટેમ્પરરી ડિઝાઇન સુધીની વૈવિધ્યપૂર્ણ પસંદગી એક જ સ્થળે કરવાની તક મળશે ખાસ શુભ પ્રસંગોને ધ્યાનમાં રાખીને રચાયેલા આભૂષણો ગ્રાહકોના વૈભવી અનુભવને નવી ઊંચાઈઓ પર લઈ જશે આ પ્રસંગે ડાયમો રીવો જ્વેલરી બ્રાન્ડના મેનેજિંગ ડાયરેક્ટર હિતેશભાઈ કાનાણીએ જણાવ્યું કે સંસ્કૃતિ સમૃદ્ધ નગરી વડોદરા જ્વેલરીની આગવી પસંદગી માટે જાણીતી છે ખાસ આ બાબતને ધ્યાનમાં રાખીને ડાયમો રિવોના નવીન કલેક્શન પ્રીમિયમ ડિઝાઇન અને કસ્ટમાઇઝ જ્વેલરી આ સંસ્કારી નગરીના ગ્રાહકોને અનોખો અનુભવ પ્રદાન કરવા સુસજ્જ છે હિતેશભાઈએ ઉમેર્યું કે દેશ વિદેશના ગ્રાહકો ડાયમો રિવોની પ્રીમિયમ ડિઝાઇનના ચાહક છે અમારું ઈ કોમર્સ પ્લેટફોર્મ ગ્રાહકોને સહેલાઈથી પ્રીમિયમ ડિઝાઇન શોધવામાં અને ખરીદવાની સુવિધા પૂરી પાડે છે અમે હંમેશા નવીનતા પરંપરાગત મૂલ્યો અને ગ્રાહક સંતોષ પર ધ્યાન કેન્દ્રિત કરીએ હિતેશભાઈ અને એમના પરિવારનો સુંદર પ્રસંગ છે આ એમનો ડાયમંડ જ્વેલરીનો બધો શોરૂમ ડાયમો રિવો એનું આજે ઉદઘાટન છે વડોદરામાં સુંદર શોરૂમ અહીંયા તૈયાર થયો છે તો આજના દિવસે અમે ખૂબ પ્રાર્થના કરીએ છીએ પરમ પૂજ્ય મોહન સ્વાઈ મહારાજના ખૂબ આશીર્વાદ આ પરિવાર ઉપર છે આમ તો પ્રમુખ સાંઈ મહારાજના પણ બહુ હતા અને આજે મહંત સાંઈ મહારાજના પણ ખૂબ છે તેમનો નોકરી ધંધો વેપાર બધું ખૂબ સારું ચાલે સત્સંગની પણ ખૂબ દૃઢતા છે એટલે સત્સંગની પણ સેવા ભક્તિ ખૂબ સારા થાય અને હમણાં બે દિવસ વડોદરા માટે અમે નવી ડિઝાઇન અને ડેલી વિયર માટે અમારી પાસે બહુ મોટો કન્સેપ્ટ છે જે અમારી છે અમારી જ યુએસપી છે કઈ કઈ નવી ડિઝાઇન રહેશે હવે આગળ આપણે તો એક દિવાળી નવરાત સોરી લગન શું રહેશે માટે અમે અત્યારે ઓલરેડી અઢારસો ડિઝાઇન ડાયમંડમાં અમે અઢારસો ડિઝાઇન એક સાથે લોન્ચ કરીએ છીએ અને ગોલ્ડની બારસો છે પણ લાઇટ છે લાઇટ જ્વેલરી મીન્સ ડેલી વિયર માટે અમારી પાસે ગોલ્ડની જ્વેલરી છે અને ડાયમંડમાં અમારી પાસે અઢારસો ડિઝાઇન અમે એક સાથે લોન્ચ કરી આ કઈ જગ્યાએ રૂબો ઉપયોગ જેતલપુર રોડ વડોદરા ચીકોવાડી નજીક વડોદરામાં જે જનતા છે માટે શું સ્કીમ રહેશે નવી ઓલરેડી આમ તો અમારી બ્રાન્ડની સ્કીમને લઈને કોઈ આવે એની માટે સ્કીમ નથી મૂકી પણ અમે અહીંયા ઓલરેડી બ્રાન્ડને એસ્ટાબ્લિશ કરી છે લોકો અહીંયા અમારા સ્ટોર ઉપર અમારી ડિઝાઇન જે અમારી યુએસપી છે એની વિઝિટ કરે એટલા માટે અમે અત્યારે ઓફર કરી છે કે હંડ્રેડ પર્સન્ટ બેક અને હંડ્રેડ પર્સન્ટ મેકિંગ ઓફ અપ ટુ એન્ડ અપ ટુ ટ્વેન્ટી ફાઇવ પર્સન્ટ ડાયમંડ વેલ્યુ ઓફ અને અપ ટુ ટી ફાઈવ પર્સન્ટ મેકિંગ ઓફ ઓન ગોલ્ડ સ્પેશિયલ ઓર્નામેન્ટ્સ અત્યારે દિવાળીની સિઝન આવે છે તો દિવાળી માટે પણ ઓલરેડી નેકલેસીસ છે અને નોન ડેલી વિયર છે